નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આપણી સાથે છે વૈધ મહેશ મહેતાજી. તો તેમની પાસેથી આપણે પાત્ર પરિચય લઈશું અને તેમનું આગળ શું ઉપલક્ષ છે તે પણ તેમની પાસેથી જાણીશું. નમસ્કાર સર.
નમસ્કાર મારા દેવતુલ્ય ભાઈઓ, બહેનો, મિત્રો. આપની ચેનલના માધ્યમથી સનાતન ધર્મની એક પરંપરાના ભાગ રૂપે એક ભારતની બ્રાહ્મણોની નવયુવાનોની એક ટીમ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે જે કાર્ય કરી રહી, સમગ્ર વિશ્વના તમામ જીવની દીર્ઘાયુષ માટેની એક કથાનું રસપાન ની શરૂઆત પૂજ્ય શ્રી કેતન દાદાના સમુખે આપણે નજીકના દિવસોમાં એટલે ચૈત્ર માસમાં, ચૈત્રી નવરાત્રા બાદ કૃષ્ણ પક્ષમાં તારીખ અઢારથી શરૂ કરી છવ્વીસે એનો પૂર્ણાવતીનો કાર્યક્રમ રાખેલો છે. અમદાવાદ મધ્યે કેતુનું નક્ષત્ર એટલે મોક્ષનું નક્ષત્ર છે. ભાગવતનો ગ્રંથ મોક્ષનો ગ્રંથ છે. વિશ્વના તમામ જીવ બે વસ્તુ છે, એક યાદી વ્યાધિ ઉપાધિથી પીડિત છે, એક સમાજ પ્રશાસનથી પીડિત છે, આંતરિક કલહથી પીડિત છે. તમામ પ્રકારના પ્રમાણ સાથે એક ભાગવત સપ્તાહનું આયોજન સાયન્ટિફિક આકાશ, પાતાળ અને ધરતીના સમગ્ર જીવને જોડતું સનાતન ધર્મનું એક પંચાંગ અને ઉપાસક એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ વિશ્વવંદનીય એટલા માટે છે કે પંચાંગનો ઉપાસક બ્રાહ્મણ છે. પંચાંગ આધારિત સમગ્ર વિશ્વના આકાશમાં અંધારું અંજવાળું થાય છે. પંચાંગ આધારિત નદીઓ એનો રૂખ બદલાવે છે. પંચાંગ આધારિત સમુદ્રમાં ભરતી ઓટતા આવે છે. પંચાંગ આધારિત વૃક્ષનું નિર્માણ થાય છે. પંચાંગ આધારિત જીવનું નિર્માણ થાય છે અને પંચાંગના નક્ષત્ર આધારિત જીવની અલાબલા દૂર થાય છે. એવો એક સાયન્ટિફિક પ્રોગ્રામ અમે કરવા જઈ રહ્યા છીએ. વ્યાસપીઠ પર પરમ પૂજ્ય વિદ્વાન પ્રાતઃ સ્મરણીય ભગવાનજી દાદાના દોહિત્ર કેતનભાઈ દવેના સમુખે અમે શરૂ કરી રહ્યા છીએ. તો મારું તમામ સનાતન ધર્મની તમામ જ્ઞાતિના વ્યક્તિઓને, સમજદાર વ્યક્તિઓને મારું ખુલ્લું નિમંત્રણ છે કે જેને આમાં ભાગ લેવો એ લઈ શકે, પાર્ટિસિપેટ કરવું એ કરી શકે. આ એક વેપાર નથી. ભાગવત વેચાય વેચાય નહીં, ભાગવત વેપાર નથી. ભાગવત છે એ સમગ્ર જીવનું કલ્યાણનું કામ છે. શારીરિક, માનસિક, આર્થિક તમામ પ્રકારની અલાબલા દૂર કરનારું એક પાંચ હજાર વર્ષ જૂનો ગ્રંથ એ ભાગવત છે. સમગ્ર વિશ્વના મહાન ગ્રંથના માલિક ભગવાન કૃષ્ણના નવ હજાર શ્લોકનું ગઠન થશે. ધરતી સાથે એ નક્ષત્રમાં સંકલ્પ સાથે એ વૃક્ષો લગાવી અને એનું અનંત કોટીમાં એનું પ્રસારણ થાય એવી એક વ્યવસ્થા. વચ્ચે એક આપને એક્ઝામ્પલ આપું કે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની અંદર સંકલ્પ સાથે વૃક્ષારોપણ કર્યું ફર્સ્ટ ટર્મમાં. સેકન્ડ ટર્મની અંદર આપ જોઈ શકશો કે ડોનાલ્ડ ટ્રમ્પે એલોપેથી, WHO પર બેન લગાવ્યું, આયુર્વેદ અને નેચરોપેથીને પ્રોત્સાહિત કર્યો. એ મેસેજ જગત જમાદાર સુધી પહોંચ્યો છે. દુઃખની વાત એવી છે કે ભારતની સનાતન ધર્મની પ્રજાને આ વસ્તુની ખબર નથી. આનું આ ઉજાગર કરવાનું માનનીય શ્રી કેતનભાઈ દવેના માધ્યમથી એક પ્રસારણ કરી રહ્યા છીએ. આવનારી નવી પેઢીનું સુખદ શરીર રહે, તંદુરસ્ત મન રહે, પરિવાર સુખી રહે એવો એક આશય છે ઉમદા હેતુનો. સનાતન ધર્મને કોઈ જ્ઞાતિ સાથે લેવા દેવા નથી. તમામ જીવ, આકાશ, પાતાળ અને ધરતીના તમામ જીવની દીર્ઘાયુષ માટેનો એક આ પ્લાન એ રસપાન, એ ભાગવત, ભાગવતનું રસપાન સમગ્ર મિત્રોને ખુલ્લું આમંત્રણ છે. કોઈ પણ વ્યક્તિ આની અંદર આવી શકે છે, એનું પાર્ટિસિપેટ કરી શકે છે, એનું પ્રમાણ લઈ શકશે અને પ્રમાણના અનુસંધાને એને ડિક્લેર કરવું પડશે કે પશ્ચિમના દબાવમાંથી આપણે બહાર નીકળી, પશ્ચિમની ચિકિત્સા પદ્ધતિમાંથી ભયમુક્ત થઈ, પશ્ચિમી ચિકિત્સા પદ્ધતિના માધ્યમથી એક જીવ નિર્ભીત નથી. પશ્ચિમના એક પણ રિપોર્ટ સાચો નથી. નાડી ક્યારેય જૂઠું નથી બોલતી, રિપોર્ટ ક્યારેય સાચું નથી બોલતો. એ એક પ્રમાણ છે. જગતના તમામ જીવો એક પર્ટિક્યુલર એક પક્ષના માધ્યમથી પશ્ચિમી કેમિકલ કેમિકલાઇઝ ચિકિત્સા પદ્ધતિને પ્રમોશન આપ્યું અને દેવતાઓની ખોજને ડીપ્રમોટ કર્યું. આજનો યુગ આવી ગયો છે કે ભારતમાં પહેલાં ભારતમાં પ્રથમવાર ભારતની સરકાર આવી રહી છે અને આયુર્વેદને ઉજાગર કરવાનો પ્રોપર સમય પાક્યો છે. એવા સંજોગોમાં માનનીય શ્રદ્ધેય શ્રી કેતનભાઈ દવેએ આ બીડું ઝડપ્યું છે અને મારી પૂરી બ્રાહ્મણોની ટીમ કર્મ કરવા ટેવાયેલી છે. સમગ્ર બ્રાહ્મણના જુવાન છોકરાઓ આ સાથે લાગી ગયા છે. આ વાત એ લોકોને ગળે ઉતરી ગઈ છે અને તમામ વ્યક્તિઓ આ દિશામાં કામ કરી રહ્યા છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કેતનભાઈને, એમના નાનાજીને, કે જેને આ રાહ બતાવ્યો છે કર્મ કરવાનો. અને બ્રાહ્મણ એ કર્મ કરી શકે, બ્રાહ્મણ એ કર્મનું વિભાજન ન કરી શકે, કર્મકાંડ કરી શકે, ભય મુક્તિ કરી શકે અને હેપી ડેસ્ટિનેશનના પંથ ઉપર બ્રાહ્મણ લઈ જઈ શકે. બાકી તો આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા કથાકારો કથા કરે છે, મનોરંજન કરે છે. અમારું એક સાયન્ટિફિક રીઝન છે, આ કથાના માધ્યમથી એક મેસેજ પાસ કરવો છે જગતના ચોકમાં કે nothing is impossible, everything is possible.
જગતના તમામ એક્સપર્ટ ના પાડે કે આ શક્ય નથી, ઇમ્પોસિબલ છે, એનો જવાબ ભાગવતમાં હતો, છે અને રહેશે. આ પ્રસંગે છેલ્લે હું એટલું જ કહીશ કે સમગ્ર વિશ્વની અદાલતમાં પણ ગીતા ઉપર હાથ રાખી અને જે કાંઈ કહીશ એ સત્ય જ કહીશ, સત્ય સિવાય બીજું કાંઈ નહીં કહું. જો ગીતાના સોગંદ ખાતા હોય, આવડા મોટા ગ્રંથનું જ્યારે રસપાન થતું હોય, આવડા મોટા ગ્રંથની ઉપાસના થતી હોય, તેનું પ્રમાણ ચોક્કસ મળે. મિત્રો, છેલ્લી વાત એવી છે, સમુદ્રની ભરતી અને ઓટના સમયની કથા એટલે સત્યનારાયણ ભગવાનની કથા, અંજવાળીની કથા, ધન ધનતેરસ અંધારિયાની કથા એટલે ધન્વંતરી ભગવાનની કથા. સાડા ત્રણ દિવસમાં આનું જો પ્રમાણ મળતું હોય તો ભાગવતનો નવ દિવસનું અનુષ્ઠાન છે એનું પ્રમાણ સો ટકા મળે. અને પ્રમાણ સાથે અમે જગતના ચોકમાં ચેલેન્જ સાથે આ વસ્તુ અમે પ્રસિદ્ધ કરી રહ્યા છીએ. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, જય ભારત.
દર્શક મિત્રો, તમે જેમ જાણ્યું કે મહેશભાઈ આપણને જણાવ્યું કે બહુ જ મોટી ભાગવત સપ્તાહનું આયોજન કરી રહ્યા છે અને જેના વક્તા છે શ્રી કેતનભાઈ દવે. અને જે કેતનભાઈ દવે છે એ આપણને સાયન્ટિફિક રીઝનો સાથે ગીતાનું જ્ઞાન આપશે અને સનાતન ધર્મનો પ્રચાર કરશે. અને સનાતન ધર્મ, જેમ આપણને મહેશભાઈએ જણાવ્યું કે કોઈ જ્ઞાતિ ધર્મને આધારિત નથી, તેમાં બધા જ લોકો જોડાઈ શકે છે અને તેનો લાભ લઈ શકે છે. તો આપણે તેમની પાસે આગળ માહિતી સાંભળીશું કે આ સપ્તાહ કઈ જગ્યાએ યોજાઈ રહી છે અને કેટલા દિવસ ચાલશે, તો તેની સંપૂર્ણ માહિતી તમે અમારા દર્શકોને આપશો.
એક વાત છે બેન કે ભાગવતનું રસપાન તો વર્ષોથી ઘણા મહાપુરુષો કરતા આવ્યા છે, અને જેમ પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય પાછલી સદીના મહાનાયકો, ધર્મ ધુરંધરો પરમ પૂજ્ય ડોંગરેજ મહારાજ, જેણે સોળસો ઉપરાંત ભાગવત કરી છે. પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી, આ બધા રસપાન કર્યું છે એટલે આપણે આ ટકી રહ્યા છીએ. બાકી આ ધરતી ઉપર સનાતન ધર્મના સંતાનો એના ડિવોટી ઉપર ઘણા બધી યાદી વ્યાધિની ઉપાધિ આવી. એના રિસર્ચ માટેનું એક અમારું આગવું, જેમ કે બે હજાર એક પહેલાં અનેકવાર ગુજરાતમાં દુષ્કાળો પડ્યા છે. બે હજાર બે પછી એક પણ દુષ્કાળની સ્થિતિ ગુજરાતે નથી કરી. એનું કારણ નક્ષત્ર વન. નક્ષત્રના વૃક્ષો હતા જ નહીં. જેમ આપના મોબાઈલનો ટાવર કનેક્ટ ન થાય તો મેસેજ નહીં જાય. મોબાઈલ છે, મીડિયા છે, ચેનલો ડીશ ફેરવવી પડતી હતી. આજે એની જરૂર નથી ડીશ ફેરવવાની, કારણ કે નક્ષત્રવન દરેક જિલ્લા ઉપર અમે અથાગ પ્રયત્નના ભાગરૂપે કર્યા છે.
એમ આ વખતનો જે અમારો પ્રસંગ છે કેતનભાઈ દવેના વ્યાસપીઠના આધારે કે દરેક વ્યક્તિને અમારે એનું જન્મનું નક્ષત્ર, ત્યાં એક નર્સરી હશે, વાર પ્રમાણેના વૃક્ષો, ગ્રહ પ્રમાણેના વૃક્ષો, અને જે વ્યક્તિ યજમાન તરીકે આવશે એ સંકલ્પ સાથે એનું વૃક્ષ લગાવશે, એ વૃક્ષ એનું નેટવર્ક રહેશે. હું એવું માનું છું, મને ભાગવત ઉપર પૂર્ણ વિશ્વાસ છે. નક્ષત્ર ઉપર એ મારો એક અભિગમ છે. નક્ષત્રના માધ્યમથી નેટ પકડાશે. જેમ મોબાઈલ પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ હોય, પચાસ રૂપિયા તમે ટોપઅપ કરો તો દરિયા પર મેસેજ જાય છે. આ એક યુનિવર્સલ કોન્ટેક્ટ છે. યુનિવર્સલ મેસેજ મોકલવા માટે ભાગવત ગ્રંથ જેવું એક મહાન વ્યક્તિત્વ આપણી વચ્ચે છે, નક્ષત્ર આપણી સાથે છે, સમુદ્રની ભરતી ઓટનું એક પ્રમાણ છે. તો હું એવું ચોક્કસ માનું છું કે આ મિશન એટલું બધું સફળ થશે કે આવનારી પેઢી નિર્ભીતપણે એક જેમ આ ધરતી ઉપર શિવાજી મહારાજે જન્મ લીધો છે, રાણા પ્રતાપે જન્મ લીધો છે, ઘણા ઘણા મહાપુરુષોએ જન્મ લીધો છે, આવનારા દિવસોમાં સનાતન ધર્મને આવા મહાપુરુષોની જરૂર છે. અમારી બહેન, દીકરીઓ, બેટીઓને પણ આ મેસેજ પાસ થશે અને બધાને આનું પ્રમાણ ચોક્કસ મળશે. કથાનું સ્થળ નિકોલ એક પાર્ટી પ્લોટ છે. પાર્ટી પ્લોટની અંદર અમે આ રાખ્યું છે અને તમામ વ્યક્તિઓ ડીઓટીના રૂપમાં કામ કરી રહ્યા છે. આની પાછળનો ઉમદા હેતુ કોઈ વેપાર નથી, સનાતન ધર્મને ઉજાગર કરવાનું એક મહા વિશાળ એક કાર્યક્રમ છે. હા બેન,
અત્યારે જે આ ભારતીય આપણી પ્રજા છે, જે આધુનિક સમયમાં આગળ વધી રહી છે, પશ્ચિમી જે આપણી સંસ્કૃતિને અપનાવી રહી છે, તો તમે પ્રજાને શું સંદેશ આપવા માંગશો?
પ્રજાને હું એક જ સંદેશ આપવા માગું છું કે પ્રશાસનની પ્રસન્નતા વગર કોઈ ચીજનો ઉદય ન થાય. આજ સુધી પ્રજાની પ્રજા ઉપર પ્રશંસા નહોતી. પ્રજાને એક રોંગ ટ્રેક પર ગેરમાર્ગે એક પર્ટિક્યુલર પક્ષે લઈ ગઈ હતી. જેમ સિમ્પલ વાત છે કે તમારા અને મારા ઘરમાં નમક એટલે મીઠું, મીઠાની અંદર આયોડિન નાખવાની જરૂર નહોતી. પર્ટિક્યુલર એક પક્ષે પ્રશાસનના આદેશથી ઘર ઘરમાં મીઠામાં આયોડિન પ્રવેશ કરી દીધો. એ સનાતન ધર્મ વિરુદ્ધની વાત છે. મીઠું એટલે એક લાખ છન્નું હજાર નદીઓનું આખરી ડેસ્ટિનેશન એટલે સમુદ્ર, સમુદ્રનો પ્રસાદ છે. તમારું બીપી ડાઉન થઈ ગયું હોય તો પણ મીઠું ઉપયોગ કરી શકો, વધી ગયું હોય તો પણ કરી શકો. તમને જેમ સનાતન ધર્મની ચિકિત્સા આયુર્વેદમાં પ્રેત રોગી છે, પ્રેત રોગીનો ઈલાજ છે, પ્રેત રોગીના ઈલાજ માટે મીઠું ઇનફ છે. આની અંદર ભેળસેળ કરી છે એક પર્ટિક્યુલર પક્ષના માધ્યમથી પ્રશાસનના નેતૃત્વમાં. આજે ભારતની અંદર ભારતની સરકાર છે, સનાતનની સરકાર છે, એટલે આ બધું ઘણું બધું ડિલીટ થઈ રહ્યું છે. અને નવી પેઢી નસીબદાર છે કે ભારતમાં ભારતની સરકાર પહેલી વાર મળી છે.
ભારતને ભારતની સરકાર મળી છે તે વાત સાચી, પણ અત્યારે જે પ્રજા ખોટા માર્ગે દોરાઈ રહી છે તો તેના માટે તમે આ પહેલું પગલું ઉઠાવી રહ્યા છો, તેના માટે અમે પણ અભિનંદન આપીશું અને આના આગળ શું શું પગલાં લેવાશે તે પણ થોડી માહિતી આપો દર્શક મિત્રોને, એવી અમે તમને.
બેન, બહુ સરસ સવાલ છે. ફર્સ્ટ ટ્રીટમેન્ટ is understand. દરેક વ્યક્તિની સમજદારી છે એ મોટા મોટી દવા છે. ના સમજ છે મોટા મોટી બીમારી છે. પશ્ચિમનું વાયરસ દરેક જગ્યાએ ઘૂસણ કરી ગયું છે. ઘૂસપેટિયા તો આવે જ છે. ઘૂસપેટિયા માટે પ્રોપર સનાતન ધર્મની ભારત રક્ષા મંચ કામ કરે જ છે, પરંતુ શરીરની અંદર ઘૂસપેટ કોણે કરી છે? તો ડબલ્યુએચઓના સાનિધ્યમાં, ડબલ્યુએચઓના પ્રચાર પ્રસારથી આ થઈ રહ્યું છે. એટલે માનવ શરીર સનાતન ધર્મના કોઈ પણ શરીરમાં પાંચ મિનિટની અંદર રીડેવલપમેન્ટ ટ્રીટમેન્ટ નથી, સલાઈવા નથી. બોડીમાં વન ટ્વેન્ટી એટ ગ્લેન્ડ છે, ગ્લેન્ડનો એક્સ્ટ્રેક્ટ આયોડિનથી નાબૂદ કરી નાખ્યો છે. એન્ટી સોશિયલ એક્ટિવિટીનો અડ્ડો હોય તો એ WHO છે. માણસનો સર્વનાશ કરી નાખ્યો એ અમેરિકાનો વર્તમાન પ્રેસિડેન્ટ ડિક્લેર કરે છે, હું નથી કહેતો. અમે તો વર્ષોથી આયુર્વેદ અને સનાતન ધર્મના પ્રચાર કરી રહ્યા છીએ. પક્ષ સાથે લેવા દેવા નથી, સમાજ હિતની વાત કોણ કરી રહ્યું છે એ દિશા તરફ અમારે આગળ વધવું છે.
જે દિશા તરફ જે આગળ વધી રહ્યા છે બહુ સાચી દિશા છે અને દર્શક મિત્રોએ પણ આ આમાં યોગદાન આપવું જ જોઈએ અને આ કથામાં જોડાવવું જ જોઈએ તેવી અમે પણ અમારા ન્યૂઝ તરફથી તેમને અમે પ્રચાર પ્રસારણ કરીશું કે તેઓ પણ આ કથાનો લાભ લે અને જે આ કથા યોજાઈ રહી છે, જે આપણા સનાતન ધર્મને જ નહીં, બધા જ હિન્દુ ધર્મ તથા બીજા અલગ અલગ ધર્મોમાં પણ જે સંસ્કૃતિ અલગ માર્ગે દોરાઈ રહી છે તેને સાચા માર્ગ દોરવા માટે આ કથાનું આયોજન થઈ રહ્યું છે, તો તેઓ પણ જોડાય અને આ કથાને ખૂબ જ સફળ બનાવે અને આપણા જે આપણે જે અત્યારે અજ્ઞાનતાનો અજ્ઞાનતાનો ભોગ બની રહ્યા છે, જે આયુર્વેદ છોડી અને આપણે બીજી બધી જે દવાઓ તરફ વળી રહ્યા છે, જે આપણને કથામાં પણ શ્રી આપણે જે મહેશભાઈ મહેતા છે જે આપણને આપણને ખૂબ જ સારી માહિતી પૂરી પાડશે. તો ગીતા જ્ઞાન સાથે સાથે આપણને આયુર્વેદનું જ્ઞાન પણ સાથે મળશે. તો દર્શક મિત્રો, તમે જોડાઓ અને આ કથાને સફળ બનાવો અને એક પગલું જેમ આ લોકો આગળ વધી રહ્યા છે જેમ, તો દર્શક મિત્રો તમે પણ એક પગલું આગળ વધો, તો બંને તરફથી જે બે પગલાં આગળ વધશે તો આપણે સનાતન ધર્મ તરફ આગળ વધીશું અને આયુર્વેદ તરફ પણ આગળ વધી શકીશું. આ ગીતા જ્ઞાનની કથા આયોજિત કરવાની છે તેનું અમારા દર્શક મિત્રોને એકવાર સમય, સ્થળ અને તારીખ જણાવી દેશો.
એપ્રિલની અઢાર તારીખ, ચૈત્ર માસની કૃષ્ણ પક્ષ, કેતુનું નક્ષત્ર, કેતુના નક્ષત્રમાં વૃક્ષારોપણ સાથે સંકલ્પ સાથે એક વૃક્ષનું નિર્માણ કરશું. એ વૃક્ષ આ ધરતી ઉપરના સનાતનના નહીં તમામ જીવનું કલ્યાણ કરશે.
જેમ એક એક્ઝામ્પલ આપું બેન, વીરપુરની અંદર પીપળાનું વૃક્ષ ભંડારો ચલાવે છે. દક્ષિણ ભારતમાં શિરડી લીમડાનું વૃક્ષ યાધિ વ્યાધિની ઉપાધિથી મુક્ત કરે છે. એમ ભાગવતનું એક મહાન મિશન નિકોલ ચાર રસ્તા પાસે કૃષ્ણા પાર્ટી પ્લોટમાં અમારું આયોજન છે અને ત્રણ વૃક્ષો અમે સંકલ્પ સાથે નવ હજાર શ્લોકના અનુષ્ઠાન સાથે એમાં અમે સમર્પિત કરવાના છીએ. સોરી, અઢાર હજાર અઢાર હજાર શ્લોકનું રસપાન સાથે અમે આ કામ કરી રહ્યા છીએ. Krishna party plot, Ahmedabad, Nikol ચાર રસ્તા.
તો નિકોલમાં જે આ કથા આયોજિત કરવા થઈ રહી છે તેનું દર્શક મિત્રો પણ લાભ લે અને જે સાહેબે કહ્યું એ રીતે અને જે પહેલાં અમે જણાવ્યું એ રીતે કે અત્યારે જે સાયન્ટિફિક રીઝન સાથે આપણું કથાનું આયોજન થઈ રહ્યું છે, તો તે આપણે બધાને જાણવાની જરૂર છે અને ખરેખર અત્યારે એનો જે પ્રચાર પ્રસારણ કરવાની જરૂર છે. તો જે ખૂબ શુભ કાર્ય થવા જઈ રહ્યું છે તેના માટે અમે પણ તમને શુભેચ્છા પાઠવીએ છીએ અને તમારી કથા શુભ ખૂબ જ સફળ જાય તેના માટે પણ શુભેચ્છા.
Thank you, ધન્યવાદ, નમસ્તે.